તો જય માતાજી મિત્રો, હું છું સિંગર જોધાજી ઠાકોર. આજે ફરી એકવાર મિત્રો મારા દશરથભાઈની મુલાકાત કરવા આવ્યો છું. જે મોરલો વિડીયો હતો એ મિત્રો અત્યારે ગણો ને કે 8000 જેવો આલ્યો છે અને દશરથભાઈને અમારે વાત કરવી છે ફરી એકવાર. તો દશરથભાઈ, અત્યારમાં ફરી એકવાર તમને અમે તમારી મુલાકાત કરવા આવ્યા છો.
બોલો બોલો, ક્યાં ક્યાં?
તો તમે આમ તો ખરેખર તમારી યુટ્યુબ ચેનલ તો છે ને?
हाँ, चैनल है मुंबई।
હા, મોમાઈ ડિજિટલ, એ ચેનલની અંદર તમે વિડીયા અપલોડ કરો છો?
अपलोड हमको नहीं आता है।
એવું છે એમ?
हाँ, हम नहीं करते।
તો તમારા પપ્પા?
तो हमारे पापा करते हैं।
એમ?
હવે।
તો જય માતાજી મિત્રો.
ફોન આ કામ.
હા, ફોને આ ભાઈ કેમ છે. તો આમ તો મારે દશરથભાઈ તો મોજીલા માણસ છે, આમ તો કોઈ વધારે કહેવરાય નહીં, પણ તે પોતે મોજમાં જ મોજમાં કારકમાંથી હિન્દી બોલે છે આપણું.
હા, હિન્દી બોલવાનું ટાઈમ તે ટાઈમ થઈ ગયું.
હા, હિન્દી બોલવાની અમારે દશરથભાઈને ટેવ છે. તો દશરથભાઈ, બીજી કોઈ મજામાં શાંત?
હા. મજા મજા, બસ જાહેર વાવી છે.
હા.
અને હું બોલો મોજ કરો બસ.
આમ ક્યાં ભોડર ને એવું લોહી પીએ છે?
એટલે આખી રાત તું ગોય જીતા નહીં ગોય.
આખી રાત હું ગોવાલતો નથી?
ના.
તો ભલા માણા કાઠો કોમ છે.
કાંટો કામ બરાબર હેઠો ભાઈ ભાઈ હોય ચું મિલાય.
આમ કેટલા વીઘા વાવલ છે?
વીઘા?
હા.
એક વીઘો આમ તો લગભગ દો તુર તુર છે, બે બે ત્રણ એક વીઘો છે.
ચાર કેટલી વાવલ ચાર?
ચાર?
હા.
એક એક કટો.
એક કટો ચાર?
ના, એક ભાગમાં એક કટો, દો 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 ભાગ ભાઈ, દો ભાગ.
તો જય માતાજી મિત્રો, આમ તો મારે દશરથભાઈ આમ તો બોલે છે હિન્દી.
દો દો કટા દો.
હા, દો કટા કહેવાય છે, પણ આપણે તો ગુજરાતીમાં જ બે કટા જ કહેવાય.
કટા બે.
એટલે કે બે બોરી, એટલે કે અઢી અઢી મણ, એટલે ગણો કે એક બોરી જેવી ચાર કરેલ છે અને બાજરી બીજી તો કોઈ કરી જ નથી ને.
ચાર. બાજરી બીજી નહીં કે ભોટા લોહી પૈસા બાજરી.
હા મિત્રો, ભોડરો લોહી પઈ જાય છે. તો ભાઈ એમ કે છે કે બાજરી અમારે કરવી નથી.
તો તમે શું ભાઈ ભાઈ?